એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
ઓહો ઓહો, ઈકા ભાઈ શું જ્યાં યાર?
શું એને ખેતરમાં જવું છું, ઘઉં ઢાવા આવ્યા છે એટલે.
ને હું એ ખેતરમાં જઈને આવ્યો, એરંડા પેલા કઢાવા છે ને, તે ખડું ને બધું બનાવશે યાર, તે જોવા જવું છે જગ્યા.
હા. હે, હું આવું.
ન ભક્તે જઈને આવીએ પછી ઘેર જઈએ.
લે હેડો. હા, હેડો.
ખાવાનું એ બાકી છે યાર, એક વાગવા શું કરીએ પણ.
હા હા, કેટલું ખરું આગું છે તમારું?
એટલે યાર આ હેડ્યું ભાઈ યાર, આપણું ખરું.
હાડીએ પણ આ તો કપચી છે.
એટલે હારી કોને કપચી નાખી યાર? આપણો ખરો હે, અમે જોવું પડે યાર, કોને નાખી છે જીગર?
ખાસી છે કપચી તો.
તા- ના યાર, આપણી નહીં, આપણે તો હોય એરંડનો ખરું બનાવે છે, શિકાર કોને નાખી દીધી કપચી મપચી?
તાને આ ચોક તમે ના ખાયું હોય તો ઘર નાખો હોય તો.
ના ના યાર, આપણો તો ઘર તો ખર તો છે, બે માળ વાળું નહીં બનાવ્યું દબાવાળું.
આ તો ઉપર બીજું લેવાનું હોય.
ના ના યાર, આપણે શું કરવું છે, પણ આ કુકને કપચી નાખાય, મારા ગામમાં જઈને તપાસ કરવી પડે. નભજે તારી હંગાત આવો છો મારા નભો.
હેડ. ના, હું ઘેર જઉં અમુ.
અરે ના ભોકી યાર, આવીએ છીએ આપણે બે.
ના, તો ઓટો મારતા પૂછતા આવો.
ના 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 ભોકી યાર, હું લ્યો.
હેલે હેડો. અરે હું પેલા શૈલેષભાઈ ઉભર્યા છે, ઈ આમ પૂછશે હોય જ છે સાર ના એ.
હેડો હેડો, પૂછ લઈએ હું હતો.
શૈલેષભાઈ,
હા, બોલો.
ઓ અને ઓ અને ખરીમાં કોક ને કપચી નાખી છે.
ખરી માં?
ઓવ.
એટલે હા હા,
એરંડાનું ખરું ને આપડે ઈ કને મારા કોકને યાર એરંડા નાખવાના પાકી જશે, અને કોક કપચી નાખીને જતું છે.
એ તો હારી મને ખબર છે કોની રાખી હે.
કોને?
કે તો ખરો નોમ તો હારો, કોની નાખી છે?
આપડે પેલા જોઈ તો ભાઈ નહીં.
ઓવ.
ઓ પેલા દારૂ પીસી રહ્યા.
ના, એ જુદા, આ
હા,
હા,
એ તો બીજા છે.
આ બીજા છે.
ઓહ, એ એ હોય રાખી છે.
હા, તે રે મલસી ખરા તારે?
હવે એ તો તાર મળશે કે રાતમાં તો ચોખ્ખું હોય જાય.
એટલે સોકન મળી ઘેર મળી કે ઓમ છે ગોમમાં બોમમાં?
ના, અત્યારે તો ગામમાં ફરતા હે.
અલે ગોમમાં જ હોય.
તે તપાસ કરીએ ને આવો તમે.
હા, હોય સીધા સીધા જો આગળ ગમે તે શોખી રહે, ગલ્લો બલ્લો ભેટે જ જઈ જવો.
લે હેડ.
એટલે અમારે કાલે એરંડા ઉતારવા છે ને, રાતે રાત ના હોય તો કપચી બપચી ઉઠા લેવડાવીએ એમ.
હા, તો તો જો મળી જાય આગળ.
હાર હેડ. હારા એક ભાઈ, આપણે ફરી ફરીને થાકી જાય, પણ આ ઝૂટલો સોય દેખાતો નહીં.
હા, અગાર જઈએ.
આ હવ લેવડો જઈએ તો ખરા. આ એક વખત આ ઝૂટલો હાથમાં આવે ને તો એનું બરોબર ને હાલવી જ છે કે એને ખબર પડે છે કે આ મારે ખરું બનાવવાનું હતી, કપચી નાખી દીધી છે.
બસ તો ફરતે ના ખદનાય રહ્યો એમ કરવાનું.
કૂટી જ ગાલવાનો છે એક પાછી પેલા તો.
બીજી પર ના ખુદ ના જોવું.
હવ
હારું મોડું થઈ ગયું છે ને મારું ઘેર જવું પડશે, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. જવા દે ઘેર.
ભાઈ જુટલો ના મળ્યો પણ થાક લાગે સારું, બે હજો ના હોય તો બે હો.
હા, બે હવે.
એ આજે ગમે તે પણ યાર થોડી મદદ કરો મારે, કારણ કે એરંડા ને બધું પાકી ગયું છે ને ખરું બનાવવું પડે. હમણાં જુટલો હેડ જ નહીં કરે, કારણ કે ગોમમાં જો ને ફરવા ઓ હેને તો હમણાં નહીં કરે, ઊંઘવા દે.
હોવા.
આપણે થોડી વાર બે હોય તો કેટલા વાગ્યા છે?
હવ.
ફોન તો નહીં રહ્યા નહીં હમણાં કતી વાર થાય ને એટલે ને કરે જો શું કન જાય ઊંઘવા તા હે ઘેર.
ના, એ ઘેર છે ફોન તો. હવ.
એ જોટલો આજે મળી જાય ને ખાલી તો મારવાનું જ છે પેલા એને, કે એને ખબર પડે છે કે આ એરંડા નાખવાના હોય ને કપચી નાખીને બેસી ગયું સાઈડ.
હવે એનો ઘરનો રસ્તો હોય છે. હવ. અને ના મળ્યો તો?
અને મલ હે મલ હે આજે ને કાલે પણ શોધા હેડું મલ હે તો ખરો કે એ આપણે પછી કપચી બપચી ફેંકી મારવાની.
પણ કાલ તો એંડા ઉતારવાના છે.
એ જોઈતા ભાઈ આબો કાપજો, તમારું ગોમ છે થોડું આબો ગાઓ.
હા, શું કામ છે? બોલો.
આ તમે યાર કપચી નાખી તો અમાર ખરામાં
ઓહો,
તે શું કરવાનું છે તાર?
હા, જ્વાળાઓ ને ધાબો કોક કઈ ઈ કર્યું
હેડો.
અન્ના પોતાના દ્વારા હેડો.
કે હવે તો વાત કરી હોય તો જે વાત કરી હોય કે હળો.
એટલે હું એમ કહેતો હતો કે પેલા અમાર ખરામાં તો એ કપચી નાખી જા,
ઓ અમની નાખી ધાબુ ભરવાનું મારે તો.
એટલે શું કરવાનું છે? ચાલ લઈ લે હજે.
એ તો અમે લેવાની તો છે પણ મજૂર મળે કડિયા.
એટલે મજૂર મળી એમ નહીં યાર, હાલમાં લઈ લે મારે એંડા ઉતારવા આવી ગયા છે એટલે
હમ કડિયા ખોળું છું, મળતા નહીં અને મળે તો ભરી દેવાનું.
હું લે કપચી પેલા પેલા નાખ દેવી પડે મારે, એ એંડા ઉતારવા આવી ગયા છે.
ઈંડા ઉતારવા તો ખાડામાં જ ના નાખો, ઈંડા વાળી કુદો.
એ ઘેર નથી જગ્યા?
હું ઘેર નથી જગ્યા ના ચાલે યાર, મારે કપચી હાલમાં ઉઠાઈ લેજો યાર.
ઘેર નથી બધું એ નાખી છે ખરામાં.
પેલા મજૂર તૈયાર કરીએ પછી લાવીએ બધું.
તાનું
હવે તો લવા હે ને બધું થશે, એ પૈસાની કપચી બરોબર છે.
ના યાર, મારે એંડા હાલમાં નાખવાના તો કપચી સીધે લ્યો જો
કપચી નહીં હટાય મારે, હવે ધાબુ ભરવાનું છે પછી લઈ જવાનું.
માર પડે પા હો ધો નાખજો.
અરે થાય કરી લેવાની.
ખાય કલ્યાણ નહીં પા કૂટ ખાઈ જાય એટલું તો રાખ લેજો.
શું તમે મારશો?
અમે જ તો નહીં હતા ને તારા કપચી.
ના, હાલે હળો.
હા હેડો તારા મારા શેઠ પાસે. જો લે આ જુટલા આ રે મારા શેઠ.
શેમ આલે અડધી રાતે લેતા બે લે?
હા, તમારે
અરે આપડે એરંડા પાકી જશે ને આ રે કપચી પેલું પેલું એ કરવા ના પાડે છે ઉઠાવવાનું.
શેમ લે નાખી જાજે કપચી લે હતા ને ખબર પડતી તાને?
એટલે કપચી નાખી છે ના, એટલે મારા મજૂર મળતા નહીં કડિયા, બરોબર છે.
હા હા, એવું છે એમ?
મેં કીધું કડિયા મળે તો ધાબુ ભરવાનું છે.
તે શાને હટાવવાની છે તારે?
ઓહો, ત્યાં પર આ રે કીધું કે મારા ખડા મૂકા નાખી છે. મેં કીધું નાખવાની છે પણ તારી છે ને ધાબુ ભરાય ને એટલે પછી લઈ લેવું.
તે પછી ચાન તાબુ પડે છે? એ તો મહિના તાબુ પડે તાન લે લે તો લગન માં એરંડા ના શું કહી દે લે,
મહિના ભરાય તો મહિના લે આવું તો હું હતો હું કહી દઈશ.
પણ ઈ ખડા નાખવાના છે યાર.
તારે હમણાં નાખવા તો પછી મૂસા નાખવા દઉં
તું હવાય ને હવાય કપચી તઈ લેજે, ન ખમું નહીં રાખો.
નહીં થાય. હું હમું નહીં
ઓ નમું ચાલે
જોટલો
એ જોતો તો ના કરે જોઈ તો ભાઈ કે
જોઈ. હા, જોઈ તો ભાઈ હોય તો જેટલો હોય તોય હવાઈ કપચી થઈ લેજે.
હા ભાઈ, તું શેઠ હોય કે સાહેબ હોય, બરોબર છે?
હા.
ઓહોનું મારું નહીં, પ્રેમથી વાત કર, જોટલું જોટલું કરતું નહીં, જોઈતા ભાઈ કહેવાનું નખવું પડે.
હા, નખું કર, નખું કરી લે. જોઈતો ભાઈ નહીં કે શું કરી તું?
કેમ દાદાગીરીથી વાત ના કર, પ્રેમથી વાત કરવાની.
શું કરું તારે? દાદાગીરી વાત નહીં થાય. તાર લર રોજ આવી જા, કપચી હટાઈ લેજે.
કેમ લડવાની વાત નહીં હટાય, તારાથી થાય નહીં કરવાનું, બરાબર?
એક વખત કહેવાનું આવે. અલે આ શું કરું સાલે? ઉભરે છે તું એટલો ઉભરે. શું કરું છું? ખંચેરી ક્યાં લોજ ના હોય તો
હાવ યાર, છેતરી
ખંચેન કે ખંચેન
ખંચેરીને જતા રહીએ. બહુ ઊભું નહીં રહું.
છેતરી છેતરી પાછળથી પકડી પાડજે.
પાકીસ કરે એવું.
હો, તાર શું કરવાનું ચાલે? કપચી હટાય તક નહીં હટાય?
ના, નહીં હટાવે, નહીં હટાવે કરવાનું નહીં.
નહીં થતાય.
કપચી જ નહીં લેવાની, કપચીની વાત કરવાની
હા, કપચી નહીં થતા એની વાત કરવાની છે.
નહીં લેવાની કપચી ના.
નહીં જ લઈએ. હાલો લે,
બસ રાધે રાધે મારે નહીં
ના લે ના.
લે. હાડા પેલો એ માર્યો છે, પણ કપચી તો નહીં લે, પણ અત્યારે ઘેર જવા દે, પછી મને કેસ કરવું પડે.
અરે એ આટલા બે હલે થોડી થાક લાગે. એ પણ હું કેવું છું લે, આ ભાઈ મારો આમ તો પેલા ડબ્બા મારે છે.
હા,
શું કેવું?
ઓવ
હા, સાચી વાત છે.
પણ જો કદાચ એ પોલીસ બોલીસ કેસ કરો ને
હા
હાવ
તો આપણે અહીં હાથમાં આવે નહીં પોલીસ વાળા.
ઓવ
કાળા મારી મારી દંડા આમ લાલ છોડ ગઈ જાય આપણો.
હા હા
એક
હા
ઓ, સાચી વાત છે.
વાર હાથમાં આવવાનું નહીં.
હા
આપણે છે ને તાણે નોમ નહીં લેવાનું, તાણે નહીં મારું નોમે નહીં લેવાનું.
હા
હાવ
આપણે હંતાઈ જાવ પોલીસ આવે કે લેવા તાન જાય.
હંતે
હાવ.
પાછળ કોક આવતું લાગે છે.
હવે દોડો જલ્દી.